નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આસો મહિનાની સુદ પક્ષની એકાદશી ક્યારે છે, કેવી રીતે કરવાની છે, કોણે કરવાની છે તથા આ વ્રતના શુભ મુહૂર્ત પારણા સમય શું છે, દરેક વિશે વિગતવાર જાણીશું તથા જે કોઈ આ વ્રત કરે છે તેને વ્રત કરવાનું શું ફળ મળે છે તે ખાસ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જે લોકો અગિયારસ કરતા હોય તે લોકોને આ વિડીયો ખાસ મોકલી દેજો. તો મિત્રો, આસો મહિનાની સુદ પક્ષની એકાદશીનું નામ છે pashankusha ekadashi, કે જેને ઘણા લોકો પાપાંકુશા એકાદશીના નામથી પણ ઓળખે છે. આ એકાદશી નામનો અર્થ એવો થાય કે પાપમાંથી મુક્તિ અપાવનારી એકાદશી. પાશ એટલે કે બંધન અને બંધનમાંથી મુક્ત કરનારી આ એકાદશી એટલે કે pashankusha ekadashi. કહેવાય છે કે આ એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિ માતૃકુળના દસ, પિતૃકુળના દસ અને પત્ની કુળના દસ માણસોનો ઉદ્ધાર કરે છે. બાલ્યાવસ્થામાં, યૌવન અવસ્થામાં કે વૃદ્ધાવસ્થામાં આ એકાદશીનું વ્રત જેણે કર્યું હોય તેને સદગતિ મળે છે. જે વ્યક્તિ દાન દક્ષિણા આ દિવસે આપે છે તેને કદી યમના દર્શન થતા નથી. આજના દિવસે ગરીબ માણસે પણ શક્તિ અનુસાર દાન કરવું જોઈએ કે જેનાથી તે દીર્ઘાયુષ્ય, નિરોગી અને સુખી સંપન્ન બને છે. યેન કેન પ્રકારેણ આ દિવસે જરૂર દાન પુણ્ય કરવું જોઈએ. પરંતુ આપણે જે પણ કંઈ દાન પુણ્ય કરતા હોય તે કોઈને કહેવું ન જોઈએ. જો ગુપ્ત દાન કરવામાં આવે તો તેનું ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. ઉગ્ર તપશ્ચર્યા કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે તે ફળ ભગવાન વિષ્ણુને નમસ્કાર કરવાથી પ્રાપ્ત થઈ જાય છે અને મનુષ્યની નરકમાં ગતિ થતી નથી. પૃથ્વી પરના સર્વ તીર્થસ્થાનો છે તેનું તીર્થાટન કરવાથી જે પુણ્યની પ્રાપ્તિ થાય એ સઘળું પુણ્ય ભગવાનનું નામ સંકીર્તન કરવાથી મળી જાય છે. અને આ પૃથ્વી પર એકાદશીના પુણ્ય સમાન સર્વોત્તમ અન્ય કોઈ પુણ્ય નથી કે જે શબ્દો સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને પાંડુપુત્ર યુધિષ્ઠિરને કહ્યા હતા. એટલે આ વાતમાં શંકાને જરા પણ સ્થાન હોય જ નહીં. તેથી આ વ્રત આપણા સૌ લોકો માટે અતિ પાવનકારી અને હિતકારી ગણાય છે કે જે આપણને આરોગ્ય પણ પ્રદાન કરે છે. તો આવો જાણીએ બે હજાર પચીસમાં એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે તથા આ વ્રતના શુભ પારણા મુહૂર્ત સમય વિશે. તો આ એકાદશી તિથિની શરૂઆત બે ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે સાત વાગ્યે દસ મિનિટે શરૂ થાય છે કે જે પૂર્ણ ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ છ વાગ્યે બત્રીસ મિનિટે થાય છે. એટલે ઉદયાતિથિ પ્રમાણે આ એકાદશીનું વ્રત ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસને શુક્રવારના રોજ કરવામાં આવશે તથા એકાદશી વ્રતના બીજા દિવસે આ વ્રતના પારણા થાય એટલે ચાર ઓક્ટોબર વહેલી સવારે છ વાગ્યે સોળ મિનિટથી આઠ વાગ્યે સાડત્રીસ મિનિટ સુધીમાં આ વ્રતના પારણા કરી લેવાના રહેશે.
એટલે જે કોઈ વ્રત કરતા હોય તે લોકો આ સમયની ખાસ નોંધ લે. જો યોગ્ય સમયમાં પારણા થાય તો જ વ્રતનું સંપૂર્ણપણે ફળ મળે છે. તો આ એકાદશી આ બે હજાર પચીસમાં ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસને શુક્રવારે આવે છે, એટલે આ એકાદશીનું મહત્વ અનેક ગણું વધી જાય છે. કેમ કે શુક્રવાર અને એકાદશીની તિથિ જ્યારે બંને સાથે આવે છે ત્યારે તે આપણને અનેક પ્રકારની સુખ, સંપત્તિ અને ધન આપનારી બને છે. કેમ કે શુક્રવાર એટલે કે લક્ષ્મીજીનો વાર અને એકાદશી એટલે કે ભગવાન વિષ્ણુને પ્રિય તિથિ. અને આ દિવસે જો આપણે લક્ષ્મીનારાયણનું પૂજન કરીએ તો આપણને અનેક પ્રકારના સુખની પ્રાપ્તિ થાય છે અને અંતે ભગવાનનું ધામ મળી જાય છે. અને જો આ એકાદશીનું પુણ્ય આપણે આપણા પિતૃઓને અર્પણ કરીએ તો તેઓની પણ સદગતિ થાય છે અને તેમના પણ આશીર્વાદ આપણને મળે છે. એટલે આ એકાદશીનું વ્રત દરેક લોકોએ પોતાની યથાશક્તિ અનુસાર કરવું જોઈએ. નાના બાળકોથી લઈને વૃદ્ધો આ એકાદશીનું વ્રત કરી શકે છે. ઉપવાસ ન થાય તો ફળાહાર લેવું, ફળાહારથી ન થાય તો ફરાળ લઈ શકાય અને તેમ પણ જો ન થાય તો એકટાણું લઈને પણ વ્રત કરવું, પરંતુ એકટાણામાં ચોખાનો ઉપયોગ કરવાનો નહીં. અને જે લોકો વ્રત ન કરતા હોય તેણે પણ જમવામાં આજે ચોખાનો ઉપયોગ કરવાનો નહીં. અને એમ જોવા જઈએ તો એકાદશીમાં ખાવા ન ખાવાથી કંઈ એટલો ફેર પડતો નથી, પરંતુ ફેર ત્યાં પડે છે કે આપણે ભગવાનનું નામ આજના દિવસે કેટલી વખત લઈએ છીએ, કેટલી વાર લઈએ છીએ, તેનાથી એકાદશીનું આપણને પુણ્ય મળે છે. કદાચ આજે આપણે એકટાણું કરીએ અને આખો દિવસ ભગવાનનું નામ લઈએ, શ્રદ્ધાપૂર્વક તેમની સમક્ષ બેસીને મંત્રજાપ પાઠ કરીએ તો તેનું ઉત્તમ ફળ મળે છે. અને જે ઉપવાસ કરે છે, નિર્જળા ઉપવાસ કરે છે, પરંતુ ભગવાનના મંદિરે દર્શન કરવા જતો નથી, ભગવાન પાસે બેસીને ભગવાનના મંત્ર પાઠ કાંઈ કરતો નથી, તો તેને એકાદશીનું ફળ એટલું મળતું નથી કે જેટલું ફળ જેણે એકટાણું કર્યું છે અને આખો દિવસ ભગવાનનું નામ લે છે. એટલે આ વસ્તુની સૌ લોકોએ ખાસ નોંધ લેવી કે ઉપવાસ કરવા માત્રથી એકાદશીનું ફળ ન મળે. આજના દિવસે ભગવાનનું નામ લેવાથી અને દાન પુણ્ય કરવાથી એકાદશીનું ફળ મળે છે. તો આશા છે કે હવે આપ સૌ લોકોને આ એકાદશીની સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ એકાદશીનો વિસ્તારપૂર્વક મહિમા, વ્રત કથા અને વ્રતની વિધિ વિશે વાત કરવાના છીએ. તો આપ સૌ લોકો મારી સાથે એકાદશીનો સત્સંગ કરશો એવી અમે આશા રાખીએ છીએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં આપ નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.